લે મારા દીકરા, થોડાક પૈસા કાઢી દે.
પૈસા નહીં નીકળે દાદી, કેશ ખતમ થઈ ગયા છે.
સાંભળીને બહુ દુઃખ થયું. કેશ હતો બહુ સારો માણસ.
અચ્છા, એ બતાવો, ખાતું સેવિંગ નું છે?
નહીં, ખાતું મારું છે. સેવિંગ મારી સાથે નહોતો આવ્યો, હું તો એકલી આવી હતી.
અરે, સેવિંગ કોઈ આદમી નથી.
તું હાસુ નહીં માને દીકરા, મારી હારે કોઈ સ્ત્રી પણ નહોતી આવી.
એમ તમારા પૈસા નહીં નીકળે. સેવિંગના જે ખાતા હતા એ આધાર કાર્ડ ન લાગવાથી ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે.
તું સેવિંગ ના ખાતાને મુદ્દી વાળી, મારું તો ખેતીવાડીનું ખાતું છે.
જુઓ, હું છેલ્લી વાર સમજાવું છું.
ઠીક.
આ સેવિંગ છે, આ કરંટ છે. તમે જ્યારે ખાતું ખોલાવવા આવ્યા ત્યારે તમે કયું ઓપ્શન નક્કી કર્યું હતું, સેવિંગ કે કરંટ?
જ્યારે હું ખાતું ખોલાવા આવી હતી,
હા.
જ્યારે હું ખોલાવા આવી હતી ત્યારે તો બે માંથી એક નહોતા.